ભરત માલસીભાઈ સુરડીયા ગામ ઢીચડા આપણે અમારા કુટુંબી કાકી થાય હવે અત્યારે કામ ઉપર થી આવ્યા એટલે હિટાચી નીચે એમને ઘોર બેદરકારી ના હિસાબે ઈ નીચે હિતાચી નીચે આવી ગયા એટલે અત્યાર સુધી લગભગ સમય બે કલાક જેવો થવા આવ્યો છે અત્યાર સુધી કોઈ જ એ કાઈ નદી બરાબર નથી કોઈ એના એન્જિનિયર હાજર નથી સુપરવાઇઝર એના એકાદ કોન્ટ્રાક્ટર હતા એ ભાઈ બરાબર અને બનાવ બન્યો તો અત્યારે ગુજરી ગયેલી બનાવ શું બન્યો એમ હિટાચી નીચે આવી ગયા હતા રોડ રોડ રસ્તા નું કામ ચાલુ છે અને સર્વિસ રો સર્વિસ રોડ પણ નથી મુકેલો અને સમજી લ્યો આખા ગામ અત્યારે બે ત્રણ મહિના થી એવી રીતે જ પરેશાન છે તમે આખા બાજુમાં વાયુનગર સેનાનગર ઢીચડા નો પણ હાલે છે તમે જોઈ લેજો આ કોન્ટ્રાક્ટર આવ્યા છે પણ અધિકારી કે કોઈ નથી દેખાણા મહાનગરપાલિકાના અધિકારી કોઈ દેખાણા નથી હજી સુધી તો આ તકે પગલા લેવા અમે કુટુંબ વતી નમ્ર વિનંતી કરીએ છીએ